આવતીકાલથી Gujaratની અંદર નવરાત્રિનો ઉત્સવ શરૂ થઈ રહ્યો છે અને નવરાત્રિના ઉત્સવ શરૂઆતની પહેલાં જ લોકગાયક falguni pathak દ્વારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો અપલોડ કર્યો અને તમામ લોકો સામે તેમને માફી માંગી. શું કામ falguni pathakે માફી માંગી અને એમને એમ કહ્યું કે આપણે આજનો કાર્યક્રમ રદ કરીએ છીએ અને નવરાત્રિ આપણી જે છે તે 14 તારીખે આપણે કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. લોકગાયક falguni pathakનો આજે અમદાવાદની અંદર નવરાત્રિના એક દિવસ પહેલા, એટલે કે આજે પ્રી નવરાત્રિનું આયોજન હતું. આ પ્રી નવરાત્રિની અંદર મોટી સંખ્યામાં ગરબા રસિકો જોડાયા હતા અને એમ પણ falguni pathakનું નામ પડે એટલે તમામ ખેલૈયાઓ ઉત્સાહભેર ત્યાં ગરબા રમવા માટે પહોંચી જાય. આજે અમદાવાદની અંદર જે આયોજન હતું તે આયોજનની અંદર falguni pathakના પાસીસ ઓલ સોલ્ડ થઈ ચૂક્યા હતા, તમામ લોકો રમવા માટે તૈયાર હતા અને તેવામાં ગત મોડી રાત્રે falguni pathakની ટીમ જે પેરિસથી પોતાની ફ્લાઇટમાં બેઠી અને ત્યાંથી ટેક ઓફ થઈ અને Iran અને Israelની વચ્ચે ચાલી રહેલી વોર કન્ડિશનની અંદર અડધેથી ફ્લાઇટ ફરી એકવાર રિટર્ન કરી અને પેરિસ લઈ ગયા હતા, કે જેના કારણે આજે તેમની ટીમ ત્યાંથી અમદાવાદ નથી પહોંચી શકી. જોકે અત્યારે જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે તેમાં કહ્યું છે કે મારી ટીમ થોડી વારની અંદર જ હવે ફ્લાઇટની અંદર બેસશે અને ફરી એકવાર પ્લેન ટેક ઓફ થશે. હોપફુલી તેમણે એવું કહ્યું છે કે ટીમ જલ્દીથી જલ્દી રિટર્ન આવે અને આજની જે નવરાત્રિ કેન્સલ થઈ છે એને પ્રી પોસ્ટ કરી, એટલે કે 14 ઓક્ટોબરે તેનું આયોજન કરવામાં આવશે અને આવતીકાલથી ફરી એક વખત તે અમદાવાદ સહિત રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓની અંદર ગરબા ગાતા ગરબા ગ્રાઉન્ડની અંદર પણ જોવા મળશે. falguni pathakે શું કહ્યું એકવાર એ પણ સાંભળો.
આવતીકાલથી શરૂ થતા નવરાત્રિની તમે બધાએ તૈયારી કરી દીધી હશે ઓલમોસ્ટ. અને મેઇન તો મારે આજે મેં અત્યારે લાઈવ આપણે એટલે ગયા છે, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ છે કે આજે આપણો જે અમદાવાદમાં પ્રોગ્રામ થવાનો હતો, આજે અમદાવાદમાં જે પ્રોગ્રામ થવાનો હતો એ અમુક કારણોસર આપણે પોસ્ટપોન કરવો પડ્યો છે, જે થશે હવે 14મી ઓક્ટોબરે. એનું કારણ હું તમને કહું કે અમે લોકો ટોરન્ટોથી પાછા ઇન્ડિયા આવતા હતા, તો મારી અને મારી ફ્રેન્ડ અમે અલગ ફ્લાઇટમાં હતા, એટલે અમે લોકો ગઈકાલ સાંજે પહોંચી ગયા. પણ અમારી આખી ટીમ જે છે 14 જણાની, એ લોકો એર ફ્રાન્સમાં આવતા હતા અને પેરિસમાં એ લોકોનો હોલ્ટ હતો અને પેરિસથી એ લોકોની ફ્લાઇટ નીકળી આવવા માટે બોમ્બે પણ, અને ત્યાં પેલું આપણું Iran અને Israelનું જે વોર જે ચાલુ થઈ ગઈ ને, એટલે ફ્લાઇટ અડધે રસ્તે આવીને એમને પાછા પેરિસ જવું પડ્યું. તો ફ્લાઇટ પાછી પેરિસ ગઈ અને અત્યારે આખી ટીમ અમારી ત્યાં પેરિસમાં અટકેલી છે બિચારી. તો એને કારણે, અને સમજો આજે હું એકલા આવી બી શકત, પણ ટીમ વગર તમને બી મજા નહીં આવે અને મને બી પોતાને બી ગાવાની મજા નહીં આવે, એટલે આપણે કોમ્પ્રોમાઇઝ એમાં કરવું નથી. તો પ્લીઝ મને અને આપણી અલ્ટિમેટ કનેક્ટની જે આખી ટીમ છે એમને તમારા લોકોના સપોર્ટની સખત એટલે સખત જરૂરત છે અત્યારે. તો આપણે આજને બદલે આપણે 14મી તારીખે મળીએ અને ગરબા અને રાસની રમઝટ બોલાવીએ. પ્લીઝ અમને સપોર્ટ કરજો અને પ્રાર્થના કરજો માતાજીને કે અમારી ટીમ આવતીકાલથી શરૂ થતા નવરાત્ર માટે સુખરૂપ રાતે પાછી આવી જાય. એકચ્યુઅલી એ લોકોને બોર્ડિંગ પાસીસ મળી ગયા છે, પણ ફ્લાઇટમાં બેસે નહીં પહોંચે એવી પ્રાર્થના કરજો સુખરૂપ. અને hope to see you all on 14th. Please નારાજ ના થશો, because આપણા હાથમાં સિચ્યુએશન છે નહીં અને વોર ડિક્લેર થઈ ગઈ અને ફ્લાઇટ એ લોકોએ પાછી વાળવી પડી, એટલે એ લોકો પેરિસમાં અત્યારે અટકેલા છે. અને બસ આપણે 14મી તારીખે મળીએ અને ગરબા રાસની રમઝટ બોલાવીએ. અને હા, વેન્યુ આપણું સેમ જ હશે જે આ વખતે હતું, આજે જે થવાનું હતું એ જ જગ્યાએ છે 14મી તારીખે પાછું. So hope to see you all. Love you Ahmedabad. અને આવતીકાલથી શરૂ થતા નવરાત્રિ ઉત્સવ માટે આપ સૌને ખૂબ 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 શુભકામનાઓ અને 14મી તારીખે ડેફિનેટલી મળીએ. જય અંબે, જય માતાજી. અને પ્લીઝ અમને સપોર્ટ કરશો અને નારાજ ના થશો.
Falguni Pathake પોતાના જે ફેન જે છે તેમને રિક્વેસ્ટ કરી છે અને સાથે સાથે એ પણ કહ્યું છે કે આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે આ જે વોર ચાલી રહી છે તે વોરની વચ્ચેથી જે હવે કોઈ પણ પ્રકારનો ઇસ્યુ ના થાય અને મારી ટીમ હોપફુલી પાછી આવી જાય. અને આજનું જે આયોજન કેન્સલ થયું છે તે બદલ તેમને માફી પણ માગી છે અને સાથે આવનારા દિવસોમાં એટલે કે આવનારી 14 તારીખે ફરી એક વખત આનું આ જ આયોજન થવા જઈ રહ્યું છે, એટલે કોઈએ પણ ગભરાવવાનું નથી. આપણે ફરી એક વખત 14 તારીખે મળીએ છીએ એવું કહીને Falguniએ તમામ લોકોના દિલ જીતવાનો પ્રયત્ન કર્યો છે અને ક્યાંક એ જીતી પણ જશે. જો કે તેમની ટીમ આજે મોડી રાત્રે મુંબઈ ખાતે આવશે અને મુંબઈથી સીધી અમદાવાદ પહોંચશે અને એ પણ તેમણે કહ્યું છે કે તમામ લોકો ભગવાનને પ્રાર્થના કરો કે આ યુદ્ધ રોકાઈ જાય અને અમારી ટીમ પરત આવી જાય. આવા નવા જ વિડીયો જોવા માટે આપ જોતા રહો Newz Room Gujarat. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમને પણ પ્રેમ આપતા રહેજો.